નમસ્કાર મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણની આ ત્રણ વાતોને જે જીવનમાં ઉતારશે તે કદી દુઃખી નહીં થાય. ભગવાન શ્રીકૃષ્ણની ત્રણ વાતો જીવનમાં ઉતારવા જેવી છે. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતામાં જણાવેલ એક કથા અનુસાર પ્રાચીન કાળમાં એક રાજાને ત્યાં પુત્રનો જન્મ થયો. તેને બાળપણથી જ આ મહેલોની સુખ સુવિધાઓ છોડીને એને ગુરુકુળમાં શિક્ષા ગ્રહણ કરવા માટે મોકલવામાં આવ્યો. ધીરે ધીરે તે ગુરુકુળનો સૌથી શ્રેષ્ઠ વિદ્યાર્થી બની ગયો. તેણે બધા જ હિન્દુ પુરાણો અને ગ્રંથોનું જ્ઞાન મેળવ્યું, પરંતુ હજુ તેની સંપૂર્ણ વિદ્યા પ્રાપ્ત ન થઈ હતી. તેમનો સંપૂર્ણ પરિવાર એક દુર્ઘટનામાં મૃત્યુ પામ્યો, જેના કારણે તે સંસારની મોહમાયાથી દૂર ભાગવા લાગ્યા અને ગુરુકુળમાં પોતાનું સંપૂર્ણ શિક્ષણ પૂર્ણ કરીને એવી પ્રતિજ્ઞા કરી કે તેનો પોતાનું જીવન લોક કલ્યાણ માર્ગ વિતાવશે. એટલા માટે તે સંન્યાસી બની ગયા અને તે સંસારથી દૂરી બનાવવા માટે હિમાલયના જંગલોમાં જઈને પોતાનું જીવન વિતાવવા લાગ્યા. તેમને ઘણા વર્ષો સુધી તપસ્યા કરી અને ત્યાર પછી તેઓએ લોકોને શિક્ષા આપવાનું શરૂ કર્યું. ધીરે ધીરે ચારે તરફથી સંન્યાસીની વાતો થવા લાગી. દૂર દૂરથી લોકો શિક્ષા મેળવવા અને પોતાની સમસ્યાઓનો ઉકેલ માટે આવવા લાગ્યા. તે ખૂબ જ આસાનીથી દરેક લોકોની સમસ્યાનો ઉકેલ આપતા. પરંતુ દુર્ભાગ્યવશ એક રાજાને જ્યારે સંન્યાસી વિશે ખબર પડી, રાજા સંન્યાસીને મળવા માટે નિશ્ચય કર્યો. બીજા દિવસે રાજા સંન્યાસી પાસે પહોંચ્યા, પરંતુ રાજા સંન્યાસીથી એટલા પ્રભાવિત થયા અને એવું વિચારવા લાગ્યા કે આજથી તે દરેક ખોટા કાર્ય બંધ કરી દેશે અને રાજા સંન્યાસીને વિનંતી કરવા લાગ્યા પોતાના મહેલમાં ચાલવા. રાજાને વિનંતી સાંભળીને તે રાજમહેલ જવા માટે તૈયાર થયા. પછી બંને રાજમહેલ જવા માટે રવાના થયા. ત્યાં તેમનો ખૂબ જ આદર સત્કાર થયો. તેમને ભોજન માટે અનેક મિષ્ઠાન પીરસવામાં આવ્યા. ત્યાર પછી તેઓએ રાજાનો આભાર માની ફરી પાછા ફરવાની અનુમતિ માંગી. ત્યારે રાજાએ તેમને કહ્યું કે તમે ઈચ્છો ત્યાં સુધી તમે આ મહેલમાં રહી શકો છો. ત્યાર પછી રાજાની આજ્ઞા અનુસાર તેમના સેવકો એ એક બગીચામાં સુંદર ઝૂંપડી બનાવી તેમને રહેવાની વ્યવસ્થા પણ કરી આપી. થોડા દિવસો પછી રાજાને કંઈક કારણ બીજા રાજ્યમાં જવું પડ્યું. આ સમસ્યાથી ને કોઈ દેખભાળ સુખ સુવિધા કરવામાં આવી. જ્યારે થોડા દિવસો પછી રાજા પરત ફર્યા ત્યારે સંન્યાસીએ રાજાને ગુસ્સામાં કહ્યું, તમારી જેમ દરેક વ્યક્તિને ભગવાન શ્રીકૃષ્ણની આ ત્રણ વાતોને જીવનમાં ઉતારવી જોઈએ. એક, શ્રીકૃષ્ણના કહ્યા પ્રમાણે જે જવાબદારીને તમે નથી કરી શકતા એ તમારે ક્યારેય ન લેવી જોઈએ. બે, મનુષ્યને કોઈ પણ વસ્તુ પ્રત્યે મોહિત ન થવું જોઈએ, કારણ કે કોઈ પણ વસ્તુમાં વધારે મોહિત થવા મનુષ્યના મગજમાં તેના પ્રત્યે લાલચ ઉત્પન્ન થાય છે.
ત્રણ આથી કોઈ પણ વસ્તુની લાલચને કારણે તે પ્રાપ્તિ ન થતા ક્રોધ ઉત્પન્ન થાય છે. એટલા માટે જો મનુષ્ય ઈચ્છા પૂર્ણ ન થાય તો ક્રોધ ઉત્પન્ન થાય તે સ્વાભાવિક છે. તેની કોઈ પૂર્ણ ઈચ્છા થાય તો વધારે લાલચ થાય. રાજાને આ ત્રણ વાતોનું વર્ણન કરી ફરી એકવાર સંન્યાસી રાજમહેલનું ત્યાગ કરી પાછા જંગલમાં રહેવા લાગ્યા. મિત્રો, કામ, ક્રોધ અને લોભને દરેક મનુષ્યને પોતાના જીવનમાં યાદ રાખવા જોઈએ. જે વ્યક્તિ ભગવાન શ્રીકૃષ્ણની આ ત્રણ વાતોને જીવનમાં ઉતારશે તે કદી દુઃખી નહીં થાય. ખરેખર આ ત્રણ વાતોને મનુષ્યને હંમેશા જીવનમાં યાદ રાખવું જોઈએ. મિત્રો, તમને આ ત્રણ વાતો પસંદ આવી હોય તો શેર કરો અને અમારા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.